નવી સવારમાં સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવાની છે mahakumbhમાં 29મી જાન્યુઆરી 2025 મૌની અમાવાસ્યાના દિવસે જે દુર્ઘટના થઈ તેની. મૌની અમાવાસ્યાના દિવસે અમૃત સ્નાન હતું અને એક અંદાજ પ્રમાણે 5 કરોડથી પણ વધારે લોકો એક જ દિવસે prayagrajમાં ગંગા, યમુના અને સરસ્વતીના પવિત્ર સંગમમાં સ્નાન કરવાના હતા. 28મી જાન્યુઆરીએ રાત્રે 12 વાગ્યા પછી લોકો સંગમમાં જવા માંડ્યા. અહીંયા 24 કલાક સ્નાન કરી શકાય છે. જે સંગમ ઘાટ હતો ત્યાં જ લોકોને સ્નાન કરવું એવો આગ્રહ હતો અને ભીડ ખૂબ જ હતી. જે નિયમનો કરવામાં આવ્યા હતા, બેરિકેડ્સ લગાવવામાં આવ્યા હતા, એ બધા જ તોડી નાખવામાં આવ્યા અને ભીડ બેકાબૂ બની, ખૂબ જ ભાગદોડ મચી ગઈ. અને આ વીડિયો બની રહ્યો છે ત્યારે 17 વ્યક્તિઓના મૃત્યુની સરકારે પુષ્ટિ કરી છે અને 50થી વધારે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા છે. mahakumbh એ સનાતન ધર્મ, હિન્દુ ધર્મ અને ભારતનું એક બહુ જ મોટું પર્વ છે. પ્રાચીન કાળથી, સદીઓથી mahakumbh ભરાય છે અને mahakumbhના દિવસોમાં બધા વિવિધ અખાડાઓના સાધુ, સંતો, યોગીઓ આવી જાય છે, અહીંયા રોકાય છે, સ્નાન કરે છે અને શ્રદ્ધાળુઓ પણ આખા ભારતમાંથી અને વિદેશમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ આવે છે. kumbh, mahakumbh કે અર્ધકુંભ એ સદીઓથી યોજાતા આવ્યા છે, પરંતુ 2025માં prayagrajમાં જે આ mahakumbhનું આયોજન થયું એની વિશેષતા એ હતી કે એની પબ્લિસિટી, એનો પ્રસાર જબરજસ્ત કરવામાં આવ્યો, જબરજસ્ત થયો. ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પક્ષની સરકાર છે અને એક મહંત, એક સાધુ આદિત્યનાથજી યોગી એ એના મુખ્યમંત્રી છે. એ સ્વાભાવિક છે કે સનાતન ધર્મમાં ખૂબ માને છે. 2014 પછી ભારતીય જનતા પક્ષે પણ હિન્દુત્વના મુદ્દાને બરાબર હાથમાં પકડ્યો છે અને 2014 પછી ભારતમાં સનાતન ધર્મનું, હિન્દુઓનું જાણે કે પુનઃ સ્થાપન થઈ રહ્યું હોય એવું વાતાવરણ છે. આવા સંજોગોમાં ઉત્તર પ્રદેશની સરકારે prayagrajમાં mahakumbh માટે જબરજસ્ત તૈયારીઓ કરી. 13મી જાન્યુઆરીથી આ mahakumbh શરૂ થયો છે અને 40 કરોડ લોકો આવે એવી સંભાવનાઓ છે અને અત્યાર સુધી બહુ મોટી સંખ્યામાં કરોડો લોકો આવી પણ ચૂક્યા છે. હવે સોશિયલ મીડિયાને કારણે એટલો બધો પ્રચંડ પ્રસાર થયો કે દરેક લોકોને એવું લાગવા માંડ્યું કે અમારે mahakumbhમાં તો જવું જ જોઈએ. છેલ્લા કેટલાય દિવસોથી મારા ઉપર સતત ફોન આવે છે કે ભાઈ તમે જવાના છો કે નહીં. મારો એક મિત્ર છે, 11-12 વર્ષનો મારો જીગરી મિત્ર છે, એ પણ mahakumbhમાં જવા માટે તલપાપડ છે અને એના દાદાને કહી રહ્યો છે કે મને કોઈ પણ સંજોગોમાં mahakumbhમાં લઈ જાઓ. એનું એવું કહેવું છે કે આ mahakumbh 144 વર્ષે આવે છે, હવે હું તો ત્યાં સુધી જીવવાનો નથી અને મારે જઈને ગંગામાં જઈને ડૂબકી મારીને મારા પાપ બધા નષ્ટ કરી દેવા છે. એટલે મેં એને પૂછ્યું કે તે વળી ક્યાં આ નાની ઉંમરમાં પાપ જ કર્યા હશે? તો એનો જવાબ સાંભળો તમે, કે એણે એવું કહ્યું કે આપણે ચાલતા હોઈએ અને કોઈ કીડી પણ મરી ગઈ હોય તો એ આપણાથી તો અજાણતા પાપ થઈ ગયું હોય ને, આવા જાણતા અજાણતા પાપ થઈ ગયા હોય એ મારે ગંગામાં ડૂબકી મારી અને એ પાપને ધોઈ નાખવા છે. મિત્રો, એક સાયકોલોજી હોય છે કે જ્યારે કોઈ એક વસ્તુની હાઈપ ઊભી થઈ જાય, કરવામાં આવે અથવા ઊભી થઈ જાય, એ પછી દરેક લોકોને એવું લાગે છે કે હું આમનો ભાગ બનું, હું આનો હિસ્સો બનું જ. અત્યારે દરેક વ્યક્તિને એવું લાગી રહ્યું છે કે mahakumbhમાં જવું જ જોઈએ, mahakumbhમાં જવું જ જોઈએ. જો mahakumbhમાં જઈને હું સ્નાન નહીં કરું તો મારો આખો જન્મ જ નકામો પુરવાર થઈ જશે, અર્થહીન થઈ જશે. એટલે રહી ગયાની લાગણી જબરજસ્ત બધા અત્યારે અનુભવી રહ્યા છે. જેમ ઘણીવાર ફિલ્મોમાં એવું થતું હોય છે કે તમે જોજો, કોઈ ફિલ્મ આવે અને બહુ જ ચાલતી હોય, એ સુપર ડુપર હિટ થઈ હોય, એટલે જે ફિલ્મ એણે ન, જે વ્યક્તિએ ન જોઈ હોય ને એ વ્યક્તિ તરત અફસોસ વ્યક્ત કરે કે આ મારાથી આ ફિલ્મ જોવાની રહી ગઈ. કોઈ વ્યક્તિ આવી હોય, કોઈ કથાકાર આવ્યો હોય, કોઈ સેલિબ્રિટી આવી હોય અને બધા મળ્યા હોય ને પોતે ન મળે તો એને થાય કે અરે રે, હું કેવી રીતે ચૂકી ગયો. તો આ એક મનોવિજ્ઞાનનો વિષય છે અને એને કારણે અત્યારે mahakumbhનું જે વાતાવરણ ઊભું થયું છે, ટેલિવિઝન ચેનલો ઉપર, યુટ્યુબ ઉપર, અખબારોમાં, મીડિયામાં, એ બધામાં mahakumbh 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 જ છે. ગંગા નદી હિમાલયથી કલકત્તા સુધી વહી રહી છે અને આ જે mahakumbhની આખી વાત છે એ કરોડો લોકોના હૃદયમાં વહી રહી છે અને બધાને એવું થાય છે કે અમારે જવું જ છે, અમારે જવું જ છે. આ પહેલી વાત. એને કારણે લોકો જઈ પણ રહ્યા છે. એટલે તમે વિચાર કરો કે અમદાવાદથી લંડન જવું હોય તો એનું જે ભાડું છે એના કરતાં અમદાવાદથી prayagrajનું ભાડું વધારે થઈ ગયું છે, ઘણું વધારે થઈ ગયું છે. જબરજસ્ત એરફેર વધી ગયા છે, ટ્રેનોમાં જગ્યા નથી, ટ્રેનોમાં લોકોને બુકિંગ મળતું નથી, ખાનગી લોકો વોલ્વોમાં અને બસોમાં અને પોતપોતાના વાહનોમાં prayagraj તરફ જઈ રહ્યા છે. આપણે શાંતિથી વિચાર કરીએ કે જો આખું ભારતની વસ્તી 140 કરોડની, ભારતમાં હિન્દુઓ લગભગ 75થી 80%, દરેક હિન્દુને એવું મન થાય જ કે હું mahakumbhમાં જાઉં. હવે તમે વિચાર કરો કે આ કરોડો કરોડો લોકો જો એક નાનકડી જગ્યા છે prayagrajની, ત્યાં જાય તો શું થાય?
આ એક સામાન્ય બુદ્ધિનો વિષય છે. બધું જ તકલીફમાં મુકાઈ જાય. તમે ગમે તેટલું જબરજસ્ત આયોજન કર્યું હોય, સરકારે ગમે એટલા પ્રયત્ન કર્યા હોય, ચુસ્ત આયોજન કર્યું હોય, રહેવાની સગવડ કરી હોય, પણ જો ક્ષમતા કરતાં વધારે લોકો ત્યાં જાય તો તકલીફ થાય થાય ને થાય જ. આ વસ્તુ સમજી લેવાની જરૂર છે. અને અત્યારે તો તમે જુઓ કે ગુજરાતમાંથી જ્યાં જુઓ ત્યાંથી લોકો પોતાના વાહન લઈને નીકળી રહ્યા છે, બસમાં બેસીને નીકળી રહ્યા છે. ગુજરાત સરકારે એક બસની સગવડ કરી તો માત્ર એક કલાકમાં તમામ દિવસોની બધી જ બસો ઓનલાઈન ફૂલ થઈ ગઈ. આ વસ્તુ જ બતાવે છે કે લોકોને prayagraj જવું છે. અને એક એવી જે વાત ઊભી કરવામાં આવી છે કે અમુક ચોક્કસ દિવસે જો તમે સ્નાન કરો તો એ સ્નાન કરવાનો મહિમા વધારે છે. મિત્રો, આ બધા વિશે શાંતિથી વિચાર કરવાની જરૂર છે, કારણ કે સનાતન ધર્મમાં માનવું, સનાતની હિન્દુ હોવું એ બહુ જ મોટી વાત છે, એ અત્યંત ગૌરવની વાત છે. mahakumbh એ પણ એક બહુ જ મોટો ઉત્સવ છે, એના બધા માટે આપણને ગૌરવ હોય જ. mahakumbhમાં જવાની તક મળે, ત્યાં જઈને પવિત્ર સ્નાન કરવાની તક મળે તો એ બહુ જ સારી વાત છે. પરંતુ મહેરબાની કરીને એવું માની જ લેવું કે જો એવી તક ન મળે તો આપણને બહુ જ મોટું નુકસાન થઈ જવાનું છે, એ વસ્તુ માનવા જેવી નથી. કરોડો કરોડો લોકો એવા છે કે prayagrajની વાત તો જવા દો, ચારધામ ઉત્તરાખંડના કે ચારધામ ભારતના મુખ્ય કે એવી યાત્રાઓ કરી શકતા નથી અને અરે આજુબાજુના યાત્રાધામ સુધી પણ પહોંચી શકતા નથી અને આખું જીવન સરસ રીતે જીવે છે. એટલે એક માનસિકતાને આપણે બદલવાની જરૂર છે. જે લોકો જઈ શકતા હોય, બધી જ રીતે યોગ્ય આયોજન કરી શકતા હોય તો એ જાય, પણ અત્યારે લોકોએ વિચારવાની જરૂર છે કે ઓલરેડી કરોડો લોકો ત્યાં ભેગા થઈ ગયા છે, એમાં આપણે જો વધારો કરીશું તો જે પ્રશાસન છે, જે વહીવટીતંત્ર છે, એના માટે પણ તકલીફ ઊભી થશે. એટલે આપણે અત્યારે મને એવું લાગે છે કે prayagraj જવાનો જે આપણો નિર્ણય હોય એ નિર્ણય વિશે ફેરવિચાર કરવાનો જરૂર છે. અને આપણા શાસ્ત્રો તો એવું કહે છે, બરાબર છે, આ બધાનું મહત્ત્વ છે, પણ એનાય કરતાં આપણી મનની શુદ્ધતાનું પણ વધારે મહત્ત્વ છે. આપણે જો સારા વિચારોથી જીવન જીવીએ, સારા કર્મો કરીએ, તો એ જે સ્નાન છે એ તો સ્નાન સૌથી પવિત્ર છે એવું આપણા શાસ્ત્રોમાં પણ કહેવાયું છે. મિત્રો, આ વિડીયોના માધ્યમ દ્વારા હું બે ત્રણ વસ્તુઓ તમારી સાથે વહેંચવા માગું છું. પહેલી વાત એ છે કે મહેરબાની કરીને રહી જવાની લાગણી ન અનુભવો. બધા જઈ આવ્યા, બધા સ્નાન કરી આવ્યા અને હું રહી ગયો કે હું રહી ગઈ, મહેરબાની કરીને આ માનસિકતા રાખશો નહીં. અને જો શક્ય હોય તો હમણાં આ પ્રકારના mahakumbhના વીડિયો જોવાનું બંધ કરી દો.
કારણ કે તમે જો જોયા કરશો તો તમને સતત એવું થશે કે મારે પણ જવું છે, મારે પણ જવું છે. અને રહી ગયાની જે લાગણી છે ને, એ લાગણી એ ગુનાહિત લાગણી છે. એ લાગણીથી તમારા મનમાં કચવાટ પેદા થશે અને તમારા મનમાં ઉન્માદ પણ પેદા થશે. એટલે મહેરબાની કરીને જે લોકો જઈ શક્યા છે એમનું સદનસીબ હશે, એમના કર્મ એમને ત્યાં પહોંચાડ્યા હશે, એવી એક ભાવના રાખો. અને તમે મહેરબાની કરીને હું રહી ગયો, હું રહી ગઈ, મારાથી mahakumbhમાં ન જવાયું, એ પ્રકારની લાગણીનો અનુભવ ક્યારે કરશો નહીં. અને બીજા કોઈ એવી લાગણીનો અનુભવ કરતા હોય તો એમાં તમે મહેરબાની કરીને એને ટેકો ન આપશો. પહેલી વાત તો આ છે. અને ધારો કે તમારે mahakumbhમાં જવું જ છે તો ચોક્કસ જાઓ, પણ પાક્કું આયોજન કરીને જાઓ. ત્યાં કેટલા લોકો છે બરાબર તપાસ કરો, માહિતી મેળવો અને પછી જ જવાનું આયોજન કરો. અને આયોજન પણ પાક્કું કરો, એમને એમ નીકળી ના પડશો મહેરબાની કરીને, કારણ કે ત્યાં જઈને તમે ખૂબ હેરાન થશો. અમારા કેટલાય સ્વજનો અત્યારે ત્યાં જઈને હેરાન થઈ રહ્યા છે, એમને તકલીફ પડી રહી છે. એટલે આયોજન કરીને જવામાં વાંધો નથી, પણ એમને આંખો મીચીને તરત નીકળી જ પડો એવું મહેરબાની કરીને ના કરશો. અને ત્રીજી અને છેલ્લી વાત કે મહેરબાની કરીને ચોક્કસ દિવસનો આગ્રહ ન રાખો કે ભાઈ આ દિવસે છે એ આ અમુક પ્રકારનું સ્નાન છે એટલે એ દિવસે જ મારે સ્નાન કરવું અને ચોક્કસ જગ્યાએ અહીંયા જ જઈને સ્નાન કરવું. આ બધા દુરાગ્રહો જોખમી છે, તમારા માટે પણ જોખમી છે, ત્યાં જે બીજા લોકો છે એમના માટે પણ જોખમી છે. એક ભાવના એવી રાખો કે આ દિવસોમાં આપણે ત્યાં ગયા છીએ અને ત્યાં જઈને આપણે સ્નાન કરવાની આપણને જે તક મળી છે એનો આપણે લાભ લઈ લીધો છે. એનાથી સંતોષ રાખો કે મારે પવિત્ર સ્નાન કરવું છે, મારે અમૃત સ્નાન કરવું છે. ગંગામાં જે સ્નાન થાય ને એ દરેકે દરેક સ્નાન હંમેશા પવિત્ર જ હોય છે. આ જે ચોક્કસ પ્રકારની બધી ગણતરીઓ કરવામાં આવી છે એનું કદાચ મહત્ત્વ હશે, પણ ભારતના 140 કરોડ લોકો એ દરેક રીતે એને અનુસરી ન શકે. આ એક નાનકડું બાળક સમજી શકે એવી સાવ સાદી વાત છે. એટલે મહેરબાની કરીને તમે એવો કોઈ દુરાગ્રહ ન રાખો. એવી રીતે વિચાર કરો કે ભાઈ અત્યારે વધારે લોકો છે તો mahakumbhના જે છેલ્લા દિવસો હશે એમાં આપણે જઈશું, ત્યારે ભીડ ઓસરી ગઈ હશે તો આપણે ત્યારે જઈ અને ત્રણ નદીઓના પવિત્ર સંગમમાં સ્નાન કરી આવીશું. છેલ્લે આ વિડીયોના માધ્યમથી હું તમને એક વાત કહેવા માગું છું કે ભીડની સાયકોલોજી, જ્યારે બહુ જ મોટી સંખ્યામાં લાખો લોકો કે કરોડો લોકો ભેગા થતા હોય છે ત્યારે એના ઉપર કોઈનું નિયંત્રણ રહેતું નથી. એનું કારણ એ છે કે ભીડની સાયકોલોજી હોય છે, ભીડનું મનોવિજ્ઞાન હોય છે. એ મનોવિજ્ઞાનને કારણે આવી મોટી દુર્ઘટનાઓ થતી હોય છે. ભીડનું પહેલું લક્ષણ એ છે મિત્રો કે જ્યારે ભીડ હોય ને ત્યારે એ ભીડમાં જે લોકો હોય છે એ લોકો સભાનપણે વિચારવાની શક્તિ ગુમાવી બેસે છે. એ લોકો સભાનપણે વિચારી શકતા જ નથી.
ભીડનું બીજું લક્ષણ એ છે કે એ વખતે જે હેતુઓ નક્કી કરવામાં આવે એ વાસ્તવિક પણ હોય અને કાલ્પનિક પણ હોય. હેતુઓનું જ આ ભીડવાળા લોકો અનુસરણ કરે છે. એ અનુસરણ કેટલું યોગ્ય છે, કેટલું શાણપણ ભરેલું છે, કેટલું ખરેખર વાસ્તવિકતાની સાથે સંકળાયેલું છે એવો વિચાર જ કરતા નથી. ત્રીજી વાત એ છે કે ભીડની સાયકોલોજીમાં એવું કહેવાય છે કે કોઈ પણ સૂચન મળે ને તો એ સૂચનનો તરત જ સ્વીકાર કરી લેવામાં આવે છે. એ સૂચન વિશે એ સાચું છે કે ખોટું છે કે શ્રેષ્ઠ છે કે એમાં જોખમ છે કે નહીં એવો ભીડ વિચાર કરતી જ નથી. દાખલા તરીકે આ જે ભીડમાં દુર્ઘટના થઈ mahakumbhમાં, એમાં કોઈ લોકોએ એવું કહ્યું હશે કે ભાઈ આ બાજુ આપણે જવાનું છે, એટલે કોઈએ વિચાર નહીં કર્યો હોય કે એ બાજુ જવાય કે ન જવાય, ત્યાં ખરેખર ઘાટ છે કે નહીં, ત્યાં જગ્યા છે કે નહીં, એવો કશો વિચાર નહીં કર્યો હોય. 5-10 લોકો દોડ્યા હશે, એની સાથે ધીમે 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 હજારો લાખો લોકોએ દોડવાનું શરૂ કર્યું હશે અને એને કારણે આ દુર્ઘટના થઈ. ચોથો મુદ્દો એ છે કે ભીડમાં હંમેશા આવેગ હોય છે. આવેગ અને ઉન્માદ એ ભીડનું સૌથી મોટું લક્ષણ છે અને એને કારણે ખૂબ મોટું નુકસાન થાય છે. પાંચમો મુદ્દો એ છે કે ભીડમાં જે લોકો હોય છે એ લોકો પોતાની નિર્ણય શક્તિ ગુમાવી બેસે છે. એ લોકો તર્કથી વિચારી શકતા જ નથી, તર્ક જતો રહે છે અને નિર્ણય શક્તિ એકદમ મંદ પડી જાય છે. એને કારણે પણ એવું બને છે કે જેના કારણે દુર્ઘટના બને છે. છઠ્ઠી વાત એ છે કે જ્યાં ભીડ હોય છે તે ભીડમાં લાગણીઓ અને ભાવનાઓનો ઉન્માદ એકદમ ઉપર આવી જાય છે. એ ભીડમાં પછી પીએચડી થયેલી વ્યક્તિ હોય કે વૈજ્ઞાનિક હોય કે ડૉક્ટર હોય, કારણ કે ત્યાં પછી એ બધા ભીડનો જ એક ભાગ બની જાય છે. પછી એ લોકો એ રીતે વૈજ્ઞાનિક રીતે નથી વિચારી શકતા, એ લોકો આખી ભીડ જે રીતે વિચારે એ રીતે જ વિચારે છે અને એને કારણે લાગણી અને ભાવનાઓમાં વહીને જ નિર્ણય લેવામાં આવે છે. અને છેલ્લો મુદ્દો એ છે કે ભીડના લોકો અનુકરણ જ કરે છે. આ અનુકરણ છે. એટલે મારે આ વીડિયો બનાવીને મિત્રોને એવું જ કહેવાનું છે કે mahakumbhમાં અત્યારે ભક્તો છે, પણ એકલા ભક્તો નથી, ભક્તોની ભીડ છે. અને કેવી ભીડ છે? પ્રચંડ ભીડ છે, બેસુમાર ભીડ છે. જ્યાં જુઓ ત્યાં લોકો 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 જ આવી રહ્યા છે. ગંગા નદીના કિનારે એક લોકોનો મહાસાગર ઉમટ્યો છે. ગંગા નદી છે પણ લોકો મહાસાગર રૂપે ત્યાં આવી રહ્યા છે. ત્યારે ભક્તો ગમે તેટલા સાચા હોય, પવિત્ર હોય, પણ જો એ ભીડમાં હોય તો ભીડની જે સાયકોલોજી છે જેની મેં વાત કરી, એ સાયકોલોજીનો ત્યાં અમલ થાય જ છે. એટલે મહેરબાની કરીને ગુજરાતમાં વસતા તમામ ભક્તોને મારી વિનંતી છે કે આપણે mahakumbhમાં જવું હોય તો ખૂબ વિચાર કરીને, આયોજન કરી અને સમજણ કરીને જઈએ. અને બીજી વસ્તુ એ પણ છે કે આપણે જો રાષ્ટ્રપ્રેમી હોઈએ તો આપણે એમ પણ વિચાર કરવો જોઈએ કે ત્યાં બીજા જે લોકો છે એની જો ભીડ થઈ ગઈ હોય તો આપણે અત્યારે ત્યાં ન જઈને રાષ્ટ્રપ્રેમનું, રાષ્ટ્રધર્મનું પાલન કરીએ. કારણ કે ઘણીવાર ત્યાં જવામાં ધર્મ હોય છે, તો અત્યારે મને એવું લાગે છે કે ત્યાં ન જવામાં રાષ્ટ્રધર્મ છે. ધર્મ અને રાષ્ટ્રધર્મ બંને મહત્ત્વના છે અને આપણે એક પવિત્ર મનથી આપણા ઘરમાં જ રહીને mahakumbhની પ્રતીતિ અને અનુભૂતિ ચોક્કસ કરી શકીએ. અને હવે તો ટેકનોલોજી એટલી બધી સરસ છે કે અહીંયા બેઠા બેઠા આપણને mahakumbhના બધા જ સરસ દર્શન થઈ જ રહ્યા છે. જે લોકો મૌની અમાવાસ્યાના દિવસે 29મી તારીખે સવારે, વહેલી સવારે 2 વાગ્યા પછી આ દુર્ઘટના બની છે, એમાં મૃત્યુ પામ્યા છે, એમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના સાથે આ વિડીયોનું આપણે અહીંયા સમાપન કરીએ છીએ.